આજે પંદરમી ઓગસ્ટના દિવસે આપણા જે ક્રાંતિકારીઓ શહીદ થઈ ગયા છે ને, આજે આપણે એને યાદ કરી લઈએ. કરી લઈશું ને? તો ચાલો મારી પાછળ અહીંયા ઊભા રહી જાઓ. આ છે આપણા ચંદ્રશેખર આઝાદ, જેઓ દેશ માટે અંગ્રેજો સામે ખૂબ લડ્યા અને એને નિયમ લીધો હતો કે જ્યાં સુધી હું જીવતો હોઈશ ત્યાં સુધી અંગ્રેજોના હાથે નહીં પકડાવ. આ છે આપણા વીર સાવરકર, જેમણે દેશની આઝાદી માટે પોતાનું પૂરું જીવન કારાવાસની જેલમાં ભોગવી દીધું અને અમર થઈ ગયા. આને તો તમે ઓળખતા જ હશો. હા, સુભાષચંદ્ર બોઝ, જેઓ સ્વાતંત્ર્ય ચળવળની જે સેના હતી એના ઈ નેતા હતા, તેથી તેનું નામ નેતાજી પડ્યું. આ છે આપણા રાણી અહલ્યાબાઈ, જેઓ લોક કલ્યાણના અનેકો કામ કર્યા હતા અને ભારતમાં જે બાર જ્યોતિર્લિંગો આવેલા છે ને, એનો જીર્ણોદ્ધાર પણ એણે જ કર્યો હતો અને સાથે આપણા જે ચારધામ છે એનો જીર્ણોદ્ધાર પણ અહલ્યાબાઈએ કર્યો હતો. અને અત્યારે ભારતભરમાં અહલ્યાબાઈની ત્રણસો વર્ષ જન્મ જયંતિની ધામધૂમથી ઉજવણી થઈ રહી છે. આ છે આપણા સરદાર વલ્લભભાઈ પટેલ, જેઓ લોખંડી પુરુષ હતા અને એણે દેશને આઝાદ કરવા અને અખંડ રાખવા માટે ખૂબ મહેનત કરી હતી. આ છે આપણા ભગતસિંહ, જેઓ નાની ઉંમરમાં અંગ્રેજો સામે ખૂબ લડ્યા અને એના સાથે એના મિત્ર રાજગુરુ અને અને સુખદેવની સાથે રહી અને નાની ઉંમરમાં ફાંસીના માંચડે ચડી, હા ફાંસીના માંચડે ચડી અને પોતાનું જીવન દેશ માટે સમર્પિત કરી દીધું. આને ઓળખો છો બાળકો? હા, આ છે આપણા ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ. ઈ સ્ત્રી હોવા છતાં દેશ સામે અંગ્રેજો સામે ખૂબ લડ્યા અને એના સાથે એના પુત્રને પણ સાથે લઈ યુદ્ધમાં ગયા હતા અને દેશની રક્ષા કરી હતી.
દીદી, આપના ભારત માતા ઉદાસ કેમ છે?
હા હો, આપણા ભારત માતા ઉદાસ છે. કેમ કે આપણે જે ભારત માતા જે ભારત માતા આપણે પાણી આપે, જે ધરતી ઉપર આપણે અન્ન ઉગાડીને ખાઈએ છીએ, એ જ ધરતી માતાને આપણે જ્યાં ત્યાં કચરો ફેંકી અને ગંદી કરી છે, વૃક્ષોને કાપી નાખી છે, પર્યાવરણને પ્રદૂષિત કરી છે, એટલે ભારત માતા ઉદાસ છે. મારા મારી જે રક્ષા કરનાર વીર પુરુષો હતા એ તો દેશ માટે શહીદ થઈ ગયા. હવે મારી રક્ષા કોણ કરશે?
અમે કરીશું, અમે કરીશું. અને શ્રી શિવાજી મારો દોસ્ત છે તાનાજી, ભગવો ધ્વજ લહેરાવીશું, ધર્મ રાજ સ્થાપીશું, ધર્મ રાજ સ્થાપીશું.
લા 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 લા
લા લા લા લા લા. હું તો બનીશ ઝાંસીની રાણી, સુરવીર થઈ લક્ષ્મીબાઈ, દુશ્મન સામે લડતા મારીશ, ઝાંસી મારી કદી ન દઈશ, ઝાંસી મારી કદી ન દઈશ. લા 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 લા. હું બનીશ રાણી અહલ્યા, લોક કલ્યાણના કામ કરીશ, માનવ સેવા એ જ ધર્મ છે, સાચો ન્યાય એ લક્ષ્ય મારું, સાચો ન્યાય એ લક્ષ્ય મારું. લા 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 લા.
હવે આપણે બધાને સમજાઈ ગયું ને કે આપણે પણ સાથે મળી અને ભારત માતાની રક્ષા કરવાની છે અને એની સંપત્તિની પણ રક્ષા કરવાની છે. કરશું ને આપણે બધા? હા, તો ચાલો મારી સાથે બોલો, ભારત માતા કી.